જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આજે છે નવું વર્ષ, આપણે નવું વર્ષ ચાલુ થઈ ગયું છે. તો તમને બધાને મારા તરફથી નૂતન વર્ષ અભિનંદન, નવા વર્ષની શુભેચ્છા, નવા વર્ષની શુભકામના. મારા તરફથી અને મારા પરિવાર તરફથી, અમારા બાંભણિયા પરિવાર તરફથી તમને બધાને હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ, નવા વર્ષના સીતારામ. તો વાત કરવી તો હવે થઈ ગયું છે ચાલુ નવું વર્ષ અને તમને બધાને ખબર જ હોય કે નવા વર્ષમાં આપણે નાઈન ધોઈને મસ્તીના તૈયાર થઈને ભગવાનને પગે લાગવાનું હોય, હગાવાલાને પગે લાગવા જવાનું, આપણે ઘરે આપણા મમ્મી પપ્પાને પગે લાગવાનું હોય, એવું બધું કરવાનું હોય. તો આપણે તો હજી તૈયાર નથી થયા, આપણે આમના કરશે એ બધું જોઈ લો. તો આપણે તૈયાર નથી થયા, તો પહેલાં તો જાહું નાઈન ધોઈને તૈયાર થઈ જાવી, પછી બધે આપણે પગે પગે ને એવું બધું લાગશું. ઓકે, તો હાલો પહેલાં તો હવે હું જાઉં હેઠે, ધાબા પર છું અત્યારે, તો હેઠે જાઉં, નાવ ધોવાની તૈયારી કરું, બધું એવું બધું કરું. ઓકે, તો મળશું હવે નાઈન ધોઈને પછી. ઓકે, તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ અત્યારે, જોઈ લો. અમારી ઢીંગુડી એ નાહી લીધું છે. તો આપણે તૈયાર થઈ ગયા છીએ, છોકરાને ધીમે ધીમે તૈયાર કરી દઈએ. ઓકે, તો પહેલાં તમને રંગોળી દેખાડતો. આપણે ફળિયામાં જે સાંજે બનાવેલી છે રંગોળી અને બહાર એક આજે સવારે બનાવી છે. તમને પહેલાં એક રંગોળી દેખાડી દઈએ. ઓકે, પછી જમવાનું છે મારે, તો પછી જમી લેવી. ક્યાં જાશો તું? રંગોળી, રંગોળી ક્યારે બનાવી દેવાની છે? સાંજે, સાંજે બનાવી. એક બહાર હજી એક બનાવી ને, એક આ શેરીમાં એક રંગોળી બનાવી મોટી જબરી મસ્તીની. તો રંગોળી જોઈ લીધી, હવે આપણે જવા દઈએ જમવા, ભોજન કરવા, સવારનું ખાઈ લેવી થોડું ઘણું. ઓકે, તો બધાએ જમી લીધું છે, આપણે એક બાકી છે ખાલી. તો તમને દેખાડું હું ખાવાનું છે. રેડી? તો જો આ ખાવાનું છે, આ છે ગાંઠિયા, એ પૂરી, આ મોહનથાળનું બટકું, સેવ, સેવડો, અને આપણે લઈ લઈએ છીએ શાક. રેડી? આટલી વસ્તુ આપણે છે જમવાની. જલ્દી જલ્દી જમી લેવી, જમી લેવી એટલે જલ્દી જલ્દી પછી બહાર વહી જઈએ બધી ફરવા કે પગે લાગુ બધાને. ઓકે, તો હાલો હું પહેલાં જમી લઉં. ઓકે, તો આ બધા તૈયાર થઈ ગયા છે અમારે, યુગવાન, દીદવાન, ભગવાન બધા તૈયાર થઈ ગયા છે. તો પગે લાગ્યા તમે દાદાને?
હા.
તે યુગા પગે લાગ્યો?
હા.
હે?
હા.
ઠીક. તો આનો દીદી તું લાગીએ?
હા.
નથી લાગી? લાગીએ?
હા.
લાગીએ. આપણે બીજી વખત જઈએ આગળ પગે લાગો હો. મારે બાકી છે જે પગે લાગવાનું બધાને, મારે પગે લાગવાનું બાકી છે. આપણે ઘડી કરીને જાવું બધી હો. જાવું ને દાદા પાસે પાછું પગે લાગવા?
હા.
જાવું હો. પગે લાગ્યો. સીતારામ. હજી એક વખત સીતારામ. હજી એક બાકી છે. સીતારામ. બસ લ્યો, થઈ જાવ ઊભા. લાગી લીધું બાને, દાદા પગે. હવે બાનો. પહેલાં તો આપણે ભગવાનને પગે લાગ્યા, પછી મમ્મી પપ્પાને પગે લાગ્યા, પછી બધે ગયા બહાર. આપણે જે આજુબાજુ જે સીતારામ કરવા જઈએ, નવા વર્ષના રામ રામ કહેવા જઈએ આપણે, એવી રીતે બધે ગયા. આજુબાજુની શેરીઓમાં ગયા, આ બાજુ આ બધું અમારા ઘરની પાછળ શેરીઓ છે ને, બધી શેરીઓમાં ગયા. ત્યાંથી આવી ગયા. આવીને પછી ઘડીક બેઠા ને બેસીને પછી પાછા આઘા જે હોય ત્યાં પછી ગાડી લઈને ત્યાં સીતારામ કરવા ગયા. આપણે પગે લાગે કયો કે સીતારામ કરવા, નવા વર્ષના રામ રામ કરવા ગયા. ઓકે, પછી આવ્યા ને 1 વાગ્યા પર આવ્યા હતા. થોડુંક મોડું થઈ ગયું, પણ 1 વાગે આવી ગયા. આવીને પછી ખાઈ લીધું. ખાઈને અત્યારે હવે આવ્યો છું ઘરમાં. ઘરમાં આવીને હવે કાં તો ઘડીક સુઈ જાઉં અને કાં તો ઘડીક બેસું. ઓકે, પછી પાછું જવું છે, બહાર ગામ જવાનું છે, એટલે પછી જાવું બહાર ગામ. તો બસ આ વિડીયોમાં આવું જ હતું. ને હજી છેલ્લે તમને કહી દઉં તો મારા તરફથી તમને હેપી ન્યૂ યર, નવા વર્ષના સીતારામ, રામ રામ, નૂતન વર્ષાભિનંદન. તમને બધા નવા વર્ષની શુભેચ્છા. સુખ શાંતિ સમૃદ્ધિવાળું તમારું આવનારું સમય રહે બધો, એવી મારી ઈચ્છા, મારી શુભેચ્છા. અને બાકી તો ભગવાન ભલું કરે, આપણે જે કાંઈ થતું હોય એ ભગવાન બસ હાજર નરવા રાખે, એટલે આપણે એટલું ટૂંકમાં રાખીએ. રેડી? ભગવાન આપણને હાજર નરવા રાખે, બીજું કાંઈ નહીં. અને બસ હવે તો બીજું કાંઈ છે નહીં, તો હવે મૂકવી વીડિયો કરી પૂરો. આપણો વીડિયો ગમ્યો તો લાઈક કરજો અને કેવો કરવું તો કોમેન્ટ કરી દેજો. ખબર છે મને થોડુંક શોર્ટમાં છે બધું, પણ બસ ખાલી નવા વર્ષના સીતારામ કહેવા જ મેં આ કર્યું છે. બાકી તો ભલું કરે ભગવાન. તો હાલો, મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માતાજી. મળીએ. જય હિન્દ, જય ભારત. Okay, bye bye.